હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી. તો મિત્રો, જો મિત્રો, હવે ઘણા દિવસથી આપણે વિડીયો નહોતા બનાવતા અને આપણે નવરાય નહોતા એટલે વિડીયો નહોતા બનાવતા, પણ હવે આજથી પાછો વિડીયો ચાલુ કરી દઈશું, કારણ કે અત્યારે આપણે વાડીએ હતા અને ડેલો હોય તો ખબર જ છે, આ વાડીએ જ બેઠા હોય. તો અત્યારે આપણે મસાલો વાવવાનો આજે, અને મસાલામાં શું શું વાવવાનું થોડોક આ વિડીયોમાં આપણે બતાવી, કારણ કે વાવવાનું તો ઘણું બધું છે, પણ હવે જો અમે સવારના કામ કરતા હતા અને હવે વાગી ગયા છે 10:30, 11 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જાંબુડાની છાંયે આરામથી બેઠા છે અને મસાલામાં શું વાવ્યું થોડું આગળ કહી, કારણ કે વાવેતરમાં અત્યારે આપણે જો બિયારણમાં એક લાવ્યા હતા ભીંડી, પછી આ ભીંડી છે, પછી ચોરી છે, આ બધું શિયાળુ માટે કે શાક બકાલો હાલે. અને આ નિધિનો ગુવાર છે. ગુવાર આપણે એક પડીકી વાવી દીધી અને હવે કઈ કઈ જગ્યાએ વાવ્યું ને એ થોડુંક આ વિડીયોમાં કહી દે, અને કેટલી વસ્તુ વાવીને એ કહી દે. પણ આ થોડીક જારી છે ને પગમાં પરાણી. તો આપણે હવે જો જૂની ડુંગળી પડી હતી, ડુંગળી વાવી એટલે ડુંગળી થઈ એક. ને આ કપા આપણે જો નબળો કપા છે, આપણે આટલો કપા સુકાઈ ગયો હતો, બાકી અત્યારે પાણી હાલે કપામાં, પાણી હોતે વારતા જઈએ. અને જો અહીંથી આ રાવું રહ્યું ને, આ ખરાબ હતું, આમાં આપણે વાવી દીધી કાંકડી લાગેટ, ક્યાં લગી વાવી થોડું કહી દઈ. તો આ ખાડા ગારેલા જ છે લાગેટ. હવે અહીં લગી આ અહીંથી આ કપા આપણે સારો આવી જાય છે, અહીંથી આ કપા સારો છે અને આ ખૂણો થોડો ખરાબ છે. હાલો બાજરીયા છોડવો દેખાય ને, ને લગે કાંકળી વાવી અને એની ઓલ ડુંગળી વાવી. અને આપણે માણાનું તો કર્યું પણ ઢોરાનું કરવું પડે ને. તો આપણે જો આ હું ઘેરા દેખાય, બે કેરા જાયના વાવી દીધા છે. અને હજી આપણે ઓલી જાય રહીને એ એક કેરો વાટવાનો છે અને ઓલી વાટેલી પડી, એમાંય બકાલું થોડુંક વાવવું છે, કામ ચાલુ જ છે. તો આમાં આપણે ધાણી વાવી છે, ઓલી વાઢવાળી કે ને એ વાવી છે. પહેલાં ભર્યું ખાતર અને પછી કેરો હમો કર્યો રિપેર, પછી ધાણી વેરીને પછી માથે થોડી થોડી આપજલી માટી નાખી દીધી, એટલે કીધું દટાઈ જાય ધાણી. તો અને આ જે પારો વચ્ચે કર્યો ને એમાં આપણે વાલોર વાવી છે, ઓલી ટૂંક સમયમાં દોઢ મહિનામાં થઈ જાય. આમાં વાલોર અને આમાં બે સા આપણે વાલોરના કરી નાખ્યા છે, ધાણી અને વાલોર બે મિક્સમાં વાવ્યું છે. અને આ કેરો આવી ગયો, આમાં આપણે ચા નાખી અમુક કરી ને સાણિયું ખાતર તો આમાં દેખાય જ છે. આપણે જો ઉકેડો પડખે જ પડ્યો છે. એટલે આ કેરામાં આપણે વાવ્યો ગુવાર ઓઈ લગી, ઘર હાટું. હવે ગુવાર વાયો, ચોરી વાવવાની બાકી છે. હવે ચોરી અને ભીંડો એ આલી બાજુ વાવશું. અને આપણે હજી બીજી થોડુંક વાયું છે. આ કેરામ ભાઈ આપણે સકરીએ, હજી પાણી પાવાનું બાકી છે. તો આ ઉકેડામાં ખાણ કરી અને બધે છાણિયું ખાતર છાંટી દીધું અને પછી વાવેતર કર્યું. તો મિત્રો, આવો મસાલો વાયો છે અને હવે વાવેતરમાં ચોરી અને ભીંડો બે વસ્તુ બાકી રહી. એટલે આપણે જો ડુંગળી વવાઈ જઈ, કાકડી બે, ધાણી ત્રણ, વાલોળ ચાર, ગુવાર પાંચ અને સકરિયા છ વસ્તુ. તો આજની તારીખમાં છ વસ્તુ શાક, આ મસાલો જ કહેવાય ને આમ તો, છ મસાલો વાવી દીધો અને હજી બે ત્રણ જાતનું બાકી છે. કાકડી બી આપણે વેચાતું નથી લઈએ, એટલે આપણે વિડીયોમાં કઈ કંપનીનું એવું બતાવીને ઘરનું હતું એટલે વાવી દીધું છે. અને જો કપામાં પાણી હાલે છે અને ગરમી એ જ છે, કારણ કે સવારના કામ કરી, સાઈડના કેરા રિપેર કર્યા અને વાઢવાનું કામ ઓલી બાજુ હાલતું હતું એ વટાઈ ગયું. હવે પૂરા વરણ બાકી રહ્યું છે અને અહીંયામાં આપણે બકાલું થોડુંક વાવશું હવે. પણ અત્યારે આવું કરી નાખ્યું છે બકાલાનું કમ્પ્લીટ. તો ઘડીક હવે પાછા ઘડીક તડકો તપ્યો અને જો બુસ્કોટ શર્ટ લીલો છે હજી અત્યારે, હજી હવે હુકાતો જાય છે, તો કીધું સુકાઈ જાય ને પછી આપણે છે ને ઘડીક પાછા છે ને વિયામો ખાઈ લઈ. અને જો કપા આપણે બગડી ગયો હતો અને કપા હવે મસ્ત મજાનો થઈ ગયો છે. અને કપા જો નાનો કપા જ હતો. અહીંયા આપણે કપાના થોડાક સા કાઢી નાખ્યા તમે તમારે હાવ નથી કાઢ્યા એવું નથી, જાહેરવાળું રહ્યું ને એ કપાના સા જ હતા, પણ એ થોડાક વધારે ખરાબ હતા. અને જો નવા સાબકા ચાલુ થઈ ગયા છે. આપણે ઓલી વળી કપા મોટો છે, પણ અહીંયા હવે કેળ સાતી હમણો થતો હવે થઈ ગયો છે. આવું બધું છે. આ નાનો કપા છે અને ઓલી બાજુનો થોડોક મોટો કપા એ વહેલો આવેલો હતો, એ તો મસ્તીનો થઈ ગયો છે. પણ હવે હળવું હળવું આ કપા સારો થઈ જાય એવું દેખાય. તો અત્યારે જો પાણી હાલે છે. આ નબળું રાવું હતું એ આ ભાગનું, હવે વાંધો નહીં આવે. તો બાજરો ઉગી ગયો, આવો થઈ ગયો બાજરો અહીંયા છે ઓલા સાહેબ. આ જો ફૂલે ફૂલ ભરાઈ ગયા લીટા. કેટલા લીટા પાણી જાય કંઈ નક્કી જ નથી થતું. આજ અમે થાકી ગયા કામ કરીને, એટલે પાણી રમણ ભમણ હાલે છે. આવું બધું છે. આ પાક આવે જો આ છા રહ્યું ને ત્યાંથી મોટો કપા છે, એ પાક મસ્તીનો પી ગયો છે. અને જો Umesh ને મમ્મી પાણી વારે છે. આમાં આવે પાણી જોરદાર. આ ભરાઈ ગયું, હા ભરાઈ ગયું, બંધ જ કરવાનું છે. ફૂલ ભરાઈ ગયેલું.
અને જમીન એ ચીકણી, ના કાંઈ નથી વરે એવું. આપણે મકાઈ વાવી હતી પણ મકાઈ ભૂંડા આવ્યાની બધી પથારી ફેરવી ગયા છે. અને જો આ લીટામાં પાણી આવે છે અત્યારે, આમાં ચોરીને એવું બધું નાખ્યું, પણ હવે જો પાણી આવે એટલે સાઈડમાં હાલું જશે. અને જો ખડની દવા છાંટી દીધી, આવું બધું ખડ નાશ થઈ ગયું નીચે હતું ને. આ નબળો કપા છે આપણે આ થોડોક, પણ હવે કીધું કાઢવો નથી, જે થાય આમાં ને આમાં મહેનત કરશે એટલે કંઈક થઈ જઈશ મસ્તીનો. અને જો આ ઉપલા ભાગમાં થોડો કપા નાનો છે, પણ આમ નરવો છે એટલે વાંધો નહીં. અહીંયા પણ જો મકાઈ એક આવી જાય મસ્તીની. અને જો આલી બાજુ અમારા પાડોશી પણ કામ કરવા આવ્યા છે. અને આપણે હવે છે ને જો આ પાણી વારે છે, કારણ કે એમ થાય નાકા વરે છે.
વરત ખરા દે નો વરત બે ત્રણ માં મેક દે.
આપણે થાકી ગયા, વિયામાં કીધું ખાઈ આવી કુંડી બાજુ જઈને. તો અત્યારે આ કપા આ ભાગનો પાઈ દીધો. ચીકણી જમીન બહુ છે, તકલીફ વધારે પડે એવું થાય ને કાં મોટો પાવડો તો હાલતો જ નથી આમાં.
પાવડી હોય તો જ હાલે, નકર
હજી ઓલી બાજુ કપાન છોડવો રહ્યો ને અહીંયા નાખી દીધું બસ.
ભરાઈ ગયું તું.
અરે કમ્પ્લેટ. અમે ઠેલ આવી ગયો, જો હમો આવી ગયું, પાછું પાણી દેખાય.
રામ રામ ને જય માતાજી. જો આપણે પાણી વારવાનું કામ ચાલુ કરી દીધું.
બકાલું વાયું ને એવું બધું, હવે પાણી વાળું વી કા
હા, ગવાર થોડોક વાયો.
જાહેર પાઈ દેવી છે ને.
સાઈડ પાઈ દેવે ને કાલ વાવી પાઈ દે.
આપણે હજી બીજું વાવેતર કરવાનું, પણ હવે બે દિવસ વાર લાગશે એવું થાય.
પૂરા વારવાના છે.
તો હવે જો જાહેર વાટીને એમાં પણ પૂરા વારશું, આવું બધું કામ કરશું.
પૂરા વાર.
અને આપણે જઈ કુંડીએ બેઠા હોય અહીંથી છે ને દોરીઓ અહીંયા કરવાનો હતો, પણ અમે અહીંયા એક ધારું રાખ્યું તો આમ પાણી સારું હાલે, કીધું આમ રહેવા દે. આ બાજુના ભાગમાં કપા છે નાનો, હેઠલા ભાગમાં મોટો છે, તો આ ઉપર બસ થોડોક નાનો છે. અને અમે હોરે હોરે લીટા કર્યા કે નાકું બાકું વચમાં ધોરિયો બોરિયો બાંધ્યો નથી, આવું બધું છે. તો ફેમિલી હવે જો તડકો તપી ગયો છે ને આપણે પરસે વરે છે. હવે આમ તો ઘડીક વિહમો ખાય અને પછી પૂરા વારવાનું, પાણી બે કામ ચાલુ કરવાનું.
તડકો લાગે જો આપણે.
તડકો એટલે આંખ્યું નથી ઉકળતી, દી આમ જોવાતું નથી. અને થોડીક વરસાદની આગાહી છે, થોડુંક કીધું બકાલું વાવી દીધું, કીધું આપણે શાક બકાલું હાયલું રાખે, બહુ વેચાતું ન લેવું.
હવે તડકો
આમાંય બધે ચોરીને એવું બધું વાયું છે. જો આમાં મેં દવા છાંટી એટલે કંઈક નુકસાન થયું છે, કારણ કે નીચે જૈણ ઉડે ને અમુક અમુક ચોરીના જે છોડવા હતા ને એમાં છે ને ફૂંકાઈ ગયા.
થઈ હતી પણ જો દોડવા ખાવાનો ને તો થોડા
મકાઈ થઈ પણ દોડવા મકાઈના ન પાક્યા તા ભૂંડા આવી ગયા.
ભૂંડા આવી ગયા.
કાંઈ વાંધો નહીં, આપણે ગઈ સાલ વાવશું. અત્યારે બે બાજુ જાયરું છે ને, જો આનકોર જાય છે અને આલી બાજુ જાય છે, અને આપણે ડેલાની પાછળ જાયરું, એટલે બધી બાજુ જાયરું થઈ ને એટલે એ ભૂંડા આવે આવે ને આવે, ખબર જ છે.
જો પાડોશીનો કપા તો બગડ્યો નહોતો, અમારાથી થોડો સારો હતો અને અત્યારે સારો જ છે. અને અમારે હવે સારો થતો આવે છે અને થઈ જશે એવું દેખાય છે. તો સારું મિત્રો, હવે ઘડીક કામ કરી લે અને પછી મળી. તો હવે જો સાંજ પડી જાય અને આપણે વાડીએ જ છે આમ તો. અને હવે કારણ કે આ શું વાવવાનું હતું ને સવારમાં આપણે વિડીયોમાં વાત કરતા હતા, પાણી હાલતું હતું ને એવું બધું હતું. જે મસાલો વાવવાનો હતો એ બધો વાવી દીધો છે અને પણ પાઈએ દીધો છે. અને હવે પણ લાઇટે પણ જતી રહી છે. તો આપણે જો આ કેરમ પાણી ભર્યું છે, એમાં વાવ્યું તો ગુવાર ગુવાર હતું. અને આમાં અમે જો જાહેર વાટતા હતા આપણે, અને એ જાહેર વાઢી લીધી અને થોડીક ડેલામાં આપણે હારી લીધી અને નાના નાના બે ઓઘા કરી નાખ્યા ન્યા ન્યા. અને આપણે થોડું ખાતર પણ ભરી નાખ્યું, પણ ખાતર કાચું બહુ હતું, પછી અમે થાકી ગયા. જો આ ઉકેડો અડધો ઉકેડો ભરાણો અને ખાતર ગરમ જ એટલું હતું, આમ હુફાળા મારતું હતું. એટલે પછી કીધું હવે નથી ભરવું. જો આપણે ડેલા અંદર ટોલી ભરી છે, જારીમાં ભરી નાખી અને હવે લારું જોડે ને આવું બધું કર્યું. પાણી વારવાનું હતું હારે હારે. અને કપાને પણ મસ્ત મજાનો પાઈ દીધો. આપણે આઈ પી રહ્યું, જારના કેરા વાઈએ એ પાઈ દીધું. અને આમાં જાર પૂરા વારવાના હતા, થોડુંક વાઢવાનું હતું, એ વાઢી નાખ્યું. અને લીલી હતી અહીંયા અહીંયા રહેવા દીધી અને સૂકી હતી આપણે ડેલામાં લેતા આવ્યા, કદાચ છાંટા છાંટી થાય, કારણ કે આ જો વાતાવરણ આવું ધાબળ જેવું થઈ જાય છે. તો હવે આવી રીતનું કામ કર્યું. અને હવે જો Umeshની મમ્મી ભેંસ દોવાની હવે તૈયારી કરે છે, કારણ કે ભેંસ દોઈ અને પછી અમારે ઘરે જવાનું થાય છે. તો એ જો ડોયલું બધે તો હવે વિસરીને એવું બધું કરે છે. અને જો પાડોડાને તવરાઈ લીધું અને આપણે ટ્રેક્ટર હતું જોડાવેલું એ પણ છોડાઈ નાખ્યું. તો હવે જો ભેંસને ખોર નાખી દીધો છે. હા, દોઈ લેવાની ભેંસ, કહું દોઈ લેવાની.
દોવાનું છે.
તો જો ભેંસ ખોર ખાવા માંડી અને મંડ દોવા એટલે ઝડપ થાય, અંધારું થવા માંડ્યું, કારણ કે જો આપણે લેમ્પ કરવાનો છે તો લેમ્પ કરી નાખી. અને જ્યાં દોરડી આડી બાંધવાની છે, ઓલી બાજુ આડી બાંધી હતી અને આડી બાજુ બાકી છે. તો હવે જો આ બાજુ દોરી ટાઈટ કરવાની છે તો એ કરી નાખી અને પહેલાં કરી નાખી આપણે લેમ્પ. તો લેમ્પ થઈ ગયો. તો ફેમિલી, હવે વિડીયો ઘણો બધો બની ગયો છે અને વિડીયો આપણે અહીંથી એન્ડ કરશું. નવા દિવસ નવા સમય સાથે મળશું. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો, જેથી કરીને અમારું ચેનલમાં થોડુંક મનોબળ વધે એમ. બાકી તો કંઈ નહીં, પણ તમે લાઇક શેર કરતા રહ્યો તો મને એમ થાય આગલો એકાદો વિડીયો પાછો બનાવશું એવું લાગે એમ. એટલે એ હાટું કહીશી કે લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી નાખજો. તો જય માતાજી.